રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા તેમજ પીએફના પેન્શનના રૂપિયા તેમજ પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું, આ બધી જ વસ્તુ તમારે જોવી હોય તો કઈ રીતે તમે જોઈ શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો એના માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને epfo passbook કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચાને તમારે રિફ્રેશ કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી તમને ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે, એટલે કે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા અને નીચેની તરફમાં એમ્પ્લોયી શેર તેમજ એમ્પ્લોયર શેર જોવા મળી જશે. અને હવે પીએફનું પેન્શન જોવા માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે તમારી કંપની સિલેક્ટ કરી લેવાની. એના માટે સિલેક્ટ મેમ્બર આઈડીની બાજુમાં ક્લિક કરી અને તમારે કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું, એટલે કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ જોવા મળી જશે. અને હવે તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા માટે નીચેની તરફમાં આવી જવાનું, એટલે નીચેની તરફમાં તમને પીએફના પેન્શનના રૂપિયા જોવા મળી જશે. અને જો તમારે પીએફ પાસબુકની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું.